હાય ફ્રેન્ડ, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? અમે જો મજામાં છે ને આજે છે રવિવાર અને વાગ્યા છે 10:30 ને જો અમારા જસભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને હવે જો દૂધ પીવાય છે. આજ તો રવિવાર હોય એટલે શાંતિ હોય. કાં જસ, નહીં હોમવર્ક કરવાનું કે નહીં કાંઈ?
બુક તો પૂરી કરી દઈ.
હા, બુક પૂરી થઈ ગઈ છે.
એટલે ક્યાંથી
ને આપણે જો થઈ ગયા છીએ રેડી અને કામકાજ તો બધું થઈ ગયું છે ને હવે બસ આપણે રસોઈ કરવા જવું છે ને અમારા વિધિબેન જો અંદર થાય છે રેડી અને વંશભાઈ તૈયાર થાય ને એ એમ કહે છે કે તૈયાર થઈને અમારે જવું છે મામાના ઘરે. એટલે હવે જોઈ તારે જવું જાય છે કે નથી જાતા.
મારી
જો વિધિબેન અહીંયા થાય તૈયાર અમારે.
પોલીસના.
આજ વિધિબેન મોડા ઉઠે, કેમ કે રોજ તો 6 વાગે ને ત્યાં ઉઠી જવું પડે ને આજ તો 8-9 વાગે ઉઠ્યા.
હાથ હાથ હાથ.
7 વાગે કાંઈ નથી ઉઠી હો.
7 વાગે ઉઠી.
તો હશે.
આ પોલીસનું પેન.
ના, અહીંયા અમારા વંશભાઈ જો તૈયાર થાય.
ટોપી ન પહેરવાની હોય અત્યારે.
ક્યાં ગયો?
આ પોલીસના કપડા પહેર.
નાખ પગ.
લે, આ વળી આજ પોલીસ ના હું નીકળ્યા?
આ ટૂંકા થઈ જાહે. ધીમે ધીમે હોય પણ.
ઢોળાઈ જાહો ભાઈ.
આ પેન છે પોલીસ.
થોડોક તો ટૂંકો થઈ ગયું લાગે છે.
જો અહીંયા જે છે ને આ મિલિટરીના કપડાં પહેરાય છે.
જો ટૂંકું થઈ ગયું.
મિલિટરી એટલે આર્મીના.
બતાય તો.
મિલિટરી એટલે આર્મીના.
હા, તો પહેરાવી દ્યો, ટૂંકું થઈ ગયું તો બીજું શું હોય?
બસ લ્યો.
આર્મીના કપડા, આર્મીના.
બસ એ હરખું જ છે આમ.
થઈ ગયું વંશ.
એ ટૂંકું થઈ ગયું છે જરાક, એટલે એમ જ રહે બેટા.
આર્મીના કપડા, આર્મીના કપડા.
હા, આર્મી, તારા આર્મીમાં જ આવું ને મોટો થઈને.
મમ્મી, પણ આર્મીના તો લેંગી થોડી હોય.
લેંઘી નથી, એ લૂસ કાપડનું પેન્ટ હોય વંશ.
લેંઘી નથી, પેન્ટ જ છે બેટા, એમાં એવા જ પેન્ટ હોય. ઓલા નો હોય ચેન વાળા.
હાલો વંશભાઈ જો અમારા આર્મીના કપડાં પહેરી લીધા. ના, હું તું વાયરમાં ગૂંચવાણો કયું નો
ઉચવાનું ઉચારવાનું ને ખોલવું, પછી મારવાનું, પછી બધાને મારવાનું તા દા દા.
લાગી જાય નહીં હોય. એવું કઈ ના હોય, કઈ મિલિટરીના કપડાં પહેરી એટલે બધાને મારવાનું હોય.
હા, મારે.
ના ના, એ તો માં જાય ને માં સરહદ ઉપર મિલિટરી, એ દુશ્મનોને મારવાનું હોય, ઘરમાં ને ઘરમાં ન મારવાનું હોય.
તારે જાવું સરહદ ઉપર? સરહદ ઉપર જાવું? ઓહો,
એ તો કમાય, ઘરમાં ને ઘરમાં ન દાળ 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 મારવાનું હોય કઈ.
હા, ધા ધા.
હવે પેલા સીધો તો રે.
પેલા હાથી બંદૂક લે, પેલા હાથી બંદૂક લે.
હાલો, કોને કોને જવાનું છે આજ મામાને ઘરે? હે વંશ, કોને કોને મામાને ઘરે જવાનું?
મારે મારે.
બધાને જવું?
હા.
ત્યાં પછી મામી શું કરશે?
અમે બી આજે હાલો એને કે રસોઈ કરી નાખો.
હા હાલો, કામ જ તમારે બીજું.
બીજું શું કરું કા?
હાલો, હજી મંદિરે જવાનું બાકી છે હો.
અરે ભાઈ, આ શું કરે?
એ નીચે બેસ જા.
હાલો, રેડી થઈ જાવ ને પછી મંદિરે જઈ આવો.
નવ કિસ્સે તે.
હરખો બેસ.
હાલો, હું જાઉં કિચનમાં.
એમ કહું કે આ શું કરે?
એ વાયર સીધો કરે છે.
એ દાખલો છે, તું અહીંયા બેસ જા. હરખો બેસ ને.
હાલો, હવે આપણે કિચનમાં વયા જાય એટલે વહેલા થઈ જાય રસોઈ.
કિચનમાં થોડું થાય.
તો કિચનમાં ન થાય તો
રસોઈ
કિચન એટલે
ક્યાં થાય?
કિચનમાં જ હોય ને, ક્યાં હોય?
રસોડું.
ક્યાં થાય? તો અહીંયા તાર રૂમમાં કરી નાખું તને કસ.
ના ના, કે બગડે મારે.
બગડે
તો પછી તું કેસ તો કે કિચનમાં ન થાય તો કિચન.
અહીંયા ન કરતો. કિચનમાં કરો, કિચનમાં જાઓ.
કિચનમાં કરો.
હા, હાલો કિચનમાં કરીએ. અહીંયા જો કોમલબેન અમારા બેહી ગયા છે માથામાં મહેંદી નાખીને. આજ રવિવાર હોય ને એટલે આજે મહેંદીનો વારો હોય.
કાંઈ નહીં, માંડ વારો આવ્યો. રવિવાર હોય એટલે વારો ન હોય.
માંડ વારો આવ્યો એમને.
તઈ હું.
ને જો અહીંયા અમે મેથી લઈ આવ્યા પુષ્કળ પ્રમાણમાં,
એ વંશ અંદર આવતો રે. ના નો હોય.
કેમ કે હમણાં બહુ સસ્તી છે ને આવે છે એ બહુ સરસ સરસ મેથી જો. એટલે અમે સાફ કરીએ ને આ સાફ થઈ ગઈ ને ઓલી તો આપણે કાલની જે સુકાય છે ને એ જ છે. તો મેથીની છે ને આજ વખતે હુકવણી કરી નાખીએ, એટલે પછી હું ચોમાસામાં ભજીયામાં કામ આવે. કાલ ખાધા હજી ભજીયા, આજ પાછી મેથીની સુકવણી. હાલો, તો હજી તો આવ્યા નથી દુકાનવાળા, એટલે આવે પછી જમવા બેસું ને. Vidhi&Jash તો અમારા ગયા છે મામાના ઘરે ને વંશભાઈ ક્યાંક આટા મારે છે. વંશ ક્યાં ગયો? એ વંશ
ગાડી ઉપર.
ક્યાં ગાડી ઉપર દેખાતો તો નથી.
ગાડીની ઉપર ચડ્યો હશે.
આર્યા જો અમારા વંશભાઈ.
તું ન ગયો મામાની?
ઈ મને લઈ ગયો તો નહોતા.
અરે અરે,
કોણ
દીદીને ભાઈ.
લે?
તે મામાને કર્યો તો ને ફોન કે તેડી જાવે.
હું એકલો જાઉં.
મામા બજારમાં છે, હમણાં તેડી જાય.
એ ભાઈ એકલો નથી જવાનું, હમણાં મામા આવે ને તેડી જા.
મામા બજારમાં ગયા છે, હમણાં આવે એટલે તેડી જાય.
અહીંયા આવતો રે ત્યાં સુધી મારો દીકરો.
એ ને કૂતરા છે રસ્તામાં, ઓલા ગલુડિયા.
આ તો ઉપડા.
અહીંયા બટકા ભરશે ક્યાં?
અહીંયા આવતો રે વળી ઓલો લાલિયો વાહે તાહે.
આ તો દોડી આયા હતા.
આ બોલાવે જો.
જો બસ, આમાં હું એની વાહ થઈ.
એ વંશ, આ અંદર આવતો રે મારો દીકરો. હાલ જો મારા વંશભાઈ તૈયાર થઈ ગયા છે. આજ તો વંશે ને એની મમ્મીએ મેચિંગ મેચિંગ કર્યું. સીધ જવું છે વંશભાઈ તમારે.
નથી યાદ આવતું.
કોટમાં.
હે?
હવેલીએ જવું છે, અન્નકોટ છે એમ.
અંકો છે.
ઠેક, એટલે અન ભૂલાઈ ગયું ને કોટ યાદ રહી ગયું ખાલી.
કોર્ટમાં આવી ગયા. કોર્ટમાં ન જાવ ભાઈ.
તો આજે છે આપણા ઠાકોરજીની હવેલી અન્નકોટ ધરવાનો છે. એ વંશ હલે તો ખરી, ક્યાં ભાઈગો જાસ?
ટીકડી હોય ને.
તો અમારા વંશભાઈ જો ત્યાં દર્શન કરવા જાય છે. એ વંશ, વંશ, વંશ સાંભળતો જ નથી કોઈ વાત.
ધોઈ. ઉભો રહે, ધોવું છે.
એ વંશ.
એની નવી બોટલનું મુહૂર્ત કર્યું છે ને એટલે ભાઈ એમાં છે.
હા લે, આ તો નવી બોટલ લઈને જઈશ ભાઈ.
માલિક પતલી.
ટોપી તારી લેવાની હતી ક્યાં?
હાલો, તો જો અહીંયા અન્નકોટ વાળા તૈયાર થઈ ગયા છે.
પપ્પા તમારા જીજાજી.
નવા જીજાજી છે ઈ?
એ નવા જીજાજી.
એમ નો કહેવાય.
એ રેવા દે હવે.
હાલો, વંશભાઈ બહાર વયા ગયા. હાલો, જો અમારા કોમલબેન જાય છે અન્નકોટના દર્શન કરવાના, પછી આપણે જાહું.
મજામાં ને?
તો 11 વાગી ગયા ને અમે આવી ગયા ઘરે. અને બસ જો આજનો દિવસ આવો રહ્યો. તો આ તો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો એને Subscribe કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.